Jamnagar mahanagarpalikaની આઈસીડીએસ શાખા અગાઉ પણ અનેકવાર વિવાદમાં આવી ચૂકી છે. હવે આઈસીડીએસ વિભાગના ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ સામે આ કચેરીમાં જ કામ કરતી પાંચ જેટલી મહિલા કર્મચારીઓને જાતીય સલામતીનો આરોપ લગાવી કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરતા ખળભળાટ મચી ગયો છે. મહિલાઓએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આરોપી ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ તેમને એક્ટિંગ જોયા રાખે છે અને ગમે તે બહાને તેને સ્પર્શ કરે છે. આ સિવાય પણ અનેક આરોપ મૂકવામાં આવ્યા છે. mahanagarpalikaમાં જાતીય સલામતીને આ ફરિયાદથી ભારે ચકચાર મચી ગયો છે. ઉચ્ચ અધિકારીઓએ આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક તપાસ શરૂ કરી અને સંબંધિત મહિલાઓ અને અન્યના નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરી છે. આ સમગ્ર મામલે મનપા ડીએસપી દેવેન્દ્રસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે અમને ફરિયાદ મળી હતી કે જે કંઈક હશે તે સામે આવશે અને નિયમ મુજબ તેમને પગલાં પણ લેવામાં આવશે.
mahanagarpalikaમાં એક વિભાગ દ્વારા એક વ્યક્તિ દ્વારા હેરાનગતિ થતી હોવા બાબતની રજૂઆત મળેલી છે. એના અનુસંધાને એ જે તે શાખાના કચેરી અધિક્ષકને, એટલે કે કચેરીના જે વડા છે એમને આ બાબતે ખરેખર શું હકીકત છે એ હકીકતલક્ષી અહેવાલ માટે અહીંયાથી અત્રેથી લખવામાં આવેલું છે. એમનો રિપોર્ટ આવે, એમને અહેવાલ માટે નિવેદનો અથવા તો જે કોઈ પદ્ધતિ મુજબ સત્ય હકીકત બહાર લાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે, એના પછી કર્મચારી વિરુદ્ધ કયા પ્રકારના શિક્ષાત્મક પગલાં લેવા એ વિચારણામાં લેવામાં આવશે અને જે કોઈ બાબત છે એ જે હકીકતલક્ષી અહેવાલના આધારે એમાં આગળની કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવશે.